બોટાદ જિલ્લામાં આવેલા રાણપુર શહેર અને તાલુકામાં તંત્ર દ્વારા ધાર્મિક દબાણો દૂર કરાયા. રાણપુર શહેર અને તાલુકામાં આઠ જેટલા ધાર્મિક દબાણો પર તંત્ર બુલડોઝર ફર્યું છે. રાણપુર શહેર અને તાલુકામાં રોડ પર ગેરકાયદેસર ધાર્મિક દબાણો કરાયા, જે તંત્ર દ્વારા તોડી પડાયા છે. નેશનલ હાઈવે પર ત્રણ દબાણો, સ્ટેટ હાઈવે પર ચાર દબાણો અને આરએમબી પંચાયતના એક દબાણો મળી કુલ આઠ ધાર્મિક દબાણો દૂર કરાયા છે. રાણપુર મામલતદાર, નાયબ મામલતદાર તેમજ ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે ધાર્મિક દબાણો હટાવાયા છે. રાણપુર શહેર અને તાલુકામાં તંત્ર દ્વારા રોડ ઉપરના ધાર્મિક દબાણો હટાવવાની કામગીરી મામલે મામલતદાર કેબી ગોયલે માહિતી આપી છે.
રાણપુરમાં અ, કુલ આઠ ધાર્મિક દબાણો અ, અ, મ, હતા, જે દા- પૈકી અ, નેશનલ હાઈવેના ત્રણ ધાર્મિક દબાણો અને અ, સ્ટેટ આરએનબી સ્ટેટના ચાર દબાણો અને આરએનબી પંચાયતનું એક દબાણ અ, થઈ કુલ આઠ દબાણો અ, ધાર્મિક દબાણો હેઠળ નોંધાયેલા હતા. અ, સરકારની સુ- શ્રીની સૂચના મુજબ અ, આ ધાર્મિક દબાણો અ, દૂર કરવાના થતા હોય અ, અ, તમામ અ, સરકારી સંસ્થા R N B state, R N B national highway અને આરએનબી પંચાયત અ, અ, સાથે મળી અને અ, અ, તેમણે પોલીસ પ્રોટેક્શન અને એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટની મદદ માંગેલ. અમે એમને એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ અને પોલીસ અ, બંદોબસ્ત અ, પૂરો પાડેલ. વીસથી પચીસ પોલીસનો સ્ટાફ હતો અને સવારથી દબાણ દૂર કરવાની કામગીરી શરૂ કરેલી. એમાં અ, નેશનલ હાઈવેના અ, બે દબાણો અ, અ, દૂર કરવામાં આવેલા છે. સ્ટેટના અ, ચાર દબાણો ચારે ચાર દૂર કરવામાં આવ્યા. એમાં અ, ધારપીપળા ખાતે બજરંગદાસ બાપાની મઢીનું જે દબાણ હતું એ એમને સ્વૈચ્છિક દૂર કરેલું છે, જ્યારે ત્રણ અ, દબાણો સ્ટેટની ટીમ દ્વારા આ દૂર કરવામાં આવેલ છે. આરએમબી પંચાયત હેઠળનું એક દબાણ હતું એ દૂર કરવામાં આવેલ છે. અ, આવી રીતના અ, આજે અ, અ, સાંજ સુધીમાં હાલ પણ કામગીરી શરૂ છે. છેલ્લું આરએનબી સ્ટેટનું દબાણ દૂર કરવાની અ, સાત દબાણો દૂર કરવામાં આવેલા છે.
બોતાભાઈ શેખલિયા, Divyang News, રાણપુર, બોટાદ.